નમસ્કાર મિત્રો મિત્રો ધનુ રાશિના જાતકો માટે શનિ ભગવાનની અઢી વર્ષની પનોતી ચાલુ થઈ ગઈ છે, પણ ત્રણ વરદાન જે છે એ શનિ ભગવાન આપવાના છે, પણ બે સાવધાની પણ રાખવી ખૂબ જરૂરી છે. સૌથી પહેલું વરદાન શનિ ભગવાનથી એ મળશે કે આપના શત્રુઓ છે આપને ખૂબ પરેશાન કરતા હતા એ દૂર થશે, શત્રુ ઉપર આપનો વિજય પ્રાપ્ત થવાનો છે. બીજું વરદાન એ છે કે આપના કાર્યક્ષેત્રમાં આપને ઉન્નતિ પ્રગતિ થવાના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. ત્રીજું વરદાન છે કે આપનું ધન જે ફસાઈ ગયું હતું, જે ધન માટે ખૂબ મહેનત કરી હતી, એ ધન તમને પ્રાપ્ત થશે. બે સાવધાની કઈ છે? તો સૌથી પહેલું સાવધાની એ છે કે આપને આપના ક્રોધ ઉપર કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. બીજો સાવધાની એ છે કે આપના અનૈતિક સંબંધ છે, જે વિવાહ સિવાયના જે સંબંધો કહેવાય છે, આ સંબંધોથી દૂર રહેવું જોઈએ, જેનાથી શનિ ભગવાનની કૃપા વધારે વિશેષ આપના ઉપર થઈ શકે. નમસ્કાર.